રાજકોટના જુદા જુદા હિન્દુ ભાઈઓ એક સાથે મળીને આયા ત્રિકોણ બાગ ખાતે જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે જે રાહુલ ગાંધી જે દ્વારા જે હિન્દુ વિરોધી જે કીધું છે કે હિન્દુ જે અહિંસ હિંસક છે તો શું અમે અત્યારથી તો એવું શું સાબિત કરવા માંગે છે તેઓ રાહુલ ગાંધી અમે એના પોસ્ટર સળગાવીને વિરોધ અમે કરેલ છે કે એની ઉપર કાયદેસર કાર્યવાહી થાય અને એની હિન્દુ સમાજની પોતે માફી માંગે એવી હિન્દુ સમાજની માંગ છે બીજું કે અમારે કોઈ પાર્ટીવાળે કોઈ વિરોધ નથી કોંગ્રેસ હોય ભાજપ હોય કે અન્ય બીજી પાર્ટી હોય ફક્ત અને ફક્ત જે વ્યક્તિ બોલ્યા છે એ વ્યક્તિ અમે અમારે વિરોધ છે અને એનો અમે આ હિન્દુ સંગઠન દ્વારા અમે વિરોધ કર્યો છે જે ખાતે વધુ ને વધુ લોકો સાથે મળીને આવ્યા છે તો જ માંગ છે કે રાહુલ ગાંધી માફી માંગે અને બીજું કે એની ઉપર જે જે બીજા નેતા તો એ પણ વિચાર કરે આવું બોલવા તમે હિન્દુને વિચારો એક તો તમે હિન્દુના નામ ઉપર મત લીધો બીજું કે તમે અમને થોડુંક તમને સીતુ આવ્યું એટલે તમને હું અભિમાન આવી ગયું છે તો તમને કોઈ કેવાયું વાળું નથી અને અમે એ જ કહી છે કે તમે અંદર રાજકારણ જે કરતા હોય એ કરો અમારે કોઈ ની વાંધો નથી અમે કોઈ રાજકારણમાં માં છીએ નહીં પણ તમે વચમાં હિન્દુ સમાજ ને ન લ્યો જો તમે તો આનાથી ડબલ બનાવ બનશે ઉગ્ર વિરોધ થાય એટલે એ જ માંગ છે કે કાયદેસર કાર્યવાહી થાય ને માફી માંગી હિન્દુ સમાજ ની અને પોસ્ટર અમે આવ્યા હતા વિરોધ પ્રદર્શન થયું